અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાની અધ્યક્ષતા હેઠળ તાલુકા કક્ષાના સ્વાગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મામલતદાર કરણસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં અરજદારોના છ પ્રશ્નો હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો હતો. સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમની રાજ્ય અને જિલ્લા કક્ષાએ મળેલી સફળતા બાદ રાજ્ય સરકાર દ્વારા ગુજરાત રાજ્યના નાગરિકોના ગામ કે તાલુકા કક્ષાના પ્રશ્નો અસરકારક અને ન્યાયિક રીતે હલ થાય તે માટે તાલુકા કક્ષાએ તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન કરવા આદેશ આપવામાં આવ્યો હતો. જે અંતર્ગત અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો. અંકલેશ્વરના ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાની અધ્યક્ષતા હેઠળ આયોજિત સ્વાગત કાર્યક્રમમાં મામલતદાર કરણસિંહ રાજપૂત સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં છ અરજદારોએ પોતાના પ્રશ્નો રજૂ કર્યા હતા, જેમાં અધિકારીઓએ અરજદારોને રૂબરૂ સાંભળ્યા બાદ છ અરજીઓનો હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો હતો.
આજરોજ તાલુકા સ્વાગત કાર્યક્રમ અંતર્ગત અ, મામલતદાર સાહેબ શ્રી અંકલેશ્વર અ, ની સાથે રહી તથા અલગ અલગ અ, વિભાગ અને ડિપાર્ટમેન્ટના અધિકારીઓ સાથે રહી છ જેટલા પ્રશ્નોના અ, ને એડ્રેસ કરવામાં આવ્યા, તેને સાંભળવામાં આવ્યા અને તેનો બનતો એવો ઉકેલ લાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, જેમાં ડીઆઈએલઆર, આરએનબી, પંચાયત, જીઆઈડીસી નોટિફાઈડ વગેરે જેવા અલગ અલગ ડિપાર્ટમેન્ટના અધિકારીઓની હાજરીમાં તથા અરજદારોની હાજરીમાં તેમને સાંભળી અને તેમના અ, શક્ય હોય એટલા સંતોષકારક પ્રશ્નોના ઉકેલ આવી શકે તેનો પ્રયત્ન કરવામાં આવ્યો.